નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ લખપત તાલુકાના પાનધ્રો તથા મુધવાય ગામના ખેડૂતો ખાતેદારોની જમીન ખાલી કરાવી પ્રાઇવેટ કંપની દ્વારા કરવામાં આવતી હેરાનગતિ બાબતે દયાપર ખાતે મામલતદાર કચેરી મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઉપરોક્ત વિષય લખપત તાલુકામાં અદાણી સિમેન્ટ તથા સિમેન્ટ તથા જીકે લક્ષ્મી સિમેન્ટ કંપનીને સરકારશ્રી દ્વારા સિમેન્ટ બનાવવા કાચા માલ લાઇમસ્ટોન માટે લીઝ જમીન ફાળવવામાં આવેલ છે. સરકારે આપેલ લીઝની જમીનની જગ્યા આ ત્રણેય કંપની દ્વારા પાનધ્રો ગામના ખેડૂતોની જમીન, જે જમીન ત્રીસથી ચાલીસ વર્ષથી કબજા ભોગવટા અને માલિકીમાં આવેલી છે, તેની જમીન મુધવાય સીમા સેટાથી દૂર આવેલ હોય તેમ છતાં પાનધ્રો તથા મુધવાય ગામના ચાલીસથી પચાસ ખેડૂતોની જમીન કબજા સ્થાનીય પ્રશાસન, પોલીસ તથા મામલતદારશ્રી દ્વારા ખાલી કરવામાં આવેલ છે. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી ઝુંઝારદાનભાઈ ગઢવી, ભરતભાઈ જોગુ, ઉપપ્રમુખ લખપત તાલુકા આપ પાર્ટી ઈસાભાઈ કુંભાર, પ્રમુખ લખપત તાલુકા આપ પાર્ટી ઇસ્માઇલભાઈ લુહાર, તોકજી સોઢા, હિતેશસિંહ જાડેજા, જીતુભા સોઢા, રામદેવસિંહ સોઢા, હોતજત રહીમાન, કરીમ ખાન, જુમા સિકંદર, ઉમર સુલેમા, અબ્દુલ ઓસમાન સાંગાર હસન તમામ ખેડૂતોને સાથે રાખી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય શિવબા જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.